હલો મિત્રો, હું The great Gujju Jitu Vekariya બોલું છું. ગુડ મોર્નિંગ. સવાર સવારના મારે તમને એક સારી સલાહ અને સૂચના દેવી છે, એ તમારા માટે ફાયદાકારક છે. વિડીયો ઇગ્નોર નહીં કરતા, તમારા ફાયદા માટે જ છે. પૂરેપૂરો સાંભળજો અને એનું પાલન કરજો અને એવું નથી નવું વિચારતા નહીં. આપણે જે યુટ્યુબમાં જે ખાતા ખોલવી છીએ, આપણે ઘણી જગ્યાએ ઇન્સ્ટાગ્રામ, ફેસબુકમાં નામ તેમને જે અલગ અલગ વેબસાઇટમાં બધા કહેતા હોય ને, અમે તમને તમારી ચેનલો મોડિટાઈઝ કરી દેવું. એટલે મારા પોતાના જ ગામમાં 2થી 3 વ્યક્તિઓએ મને કાલ મેસેજ કર્યો હતો કે જીતુભાઈ, આમ થયું છે. એટલે અમે કાલે જે વેબસાઇટ હતી, ભાઈ હતા, આપણે નામ તો કોઈનું નથી લેવું, એનું એનું કામ મુબારક. પણ એ ધ્યાન રાખજો, આપણે એ લોકો વસ્તુમાં પડતા નહીં. મોનિટાઈઝ તમને ચેનલ કરી દેવો, એટલા સબસ્ક્રાઈબ કરી દેવો, એટલા કોમેન્ટ આપશું, એટલા view આપશું, તમને ચેનલનો ગ્રો કરીને એક પેમેન્ટ લેવડાવીને તમને છોડશું, એ બધું ફ્રોડ છે ભાઈ. તમારામાં જાતે તેવડ હોય, સ્કિલ હોય, તમારામાં આવડત હોય તો તમે જાતે વિડીયો બનાવીને ગ્રો કરો ચેનલને. તમને હું તમે ચેનલ મોનિટાઈઝ થઈ જશે તો હું તમે આગળ વધતા જશો. અરે ભાઈ, યુટ્યુબ વાળા કંઈ આવડું મોટું લઈને બેઠા છે સેટઅપ, કંઈ એને ખબર નહીં પડતી હોય? માનો કે હાલો તમે ચેનલ મોડિફાઈ કરી, યુટ્યુબ વાળાને ખબર છે ભાઈ, હા ભાઈ, એટલા વ્યૂ ને એટલા લાઈક ને એટલા સબસ્ક્રાઈબર પડ્યા હતા, હવે અઠવાડિયામાં 24 કલાક 48 કલાકમાં અહીંયા પોગી ગયા, તો એનું શું રીઝન છે નહીં ખબર પડતી હોય? 24 કલાકમાં તમને ચેનલ મોનિટાઈઝ કરી દેશે અને આવડું કરી દેશે તમને. યુટ્યુબ વાળાને ખબર પડી જ જાય ભાઈ, આ મોનિટાઈઝ કરેલી છે, તમારી સ્કિલ નથી, તમે ફ્રોડ કરીને આગળ નીકળ્યા છો. તમારું ચેનલ એ ટ્રાફિકમાં જ રહેવા દે, તમે ગ્રો ન કરો. તમને એમ થાય ઓહો મારે તો વધી ગયું, પેમેન્ટ આવી ગયું, પણ યુટ્યુબ વાળાને ખબર પડી જ જાય મારા વાલા, આવડું મોટું સેટઅપ લઈને બેઠા છે નહીં ખબર પડતી હોય. એટલે આવા બધા વસ્તુમાં ના પડો, તો તમારા ફાયદા માટે છે. મેં ઘણી વેબસાઇટ જોઈ, બધું જોયું, બધું કર્યું, મેં તો બધાને માથે રિસર્ચ કરી લીધું. ભલે મેં અત્યારે નવી વેબસાઇટ ખોલી છે, નવો યુટ્યુબર છું, પણ આપણે આપણી રીતે કરો યાર, નો ફાવે ગમે એ કરો. અત્યારે કેવા કેવા ઉપડી ગયા છે, કાંઈ નથી વિડીયોમાં તોય કેવડું લાઈક મળે છે. એટલે તમે તમારી સ્કિલ પ્રમાણે, તમારી આવડત પ્રમાણે બનાવો, પણ ફ્રોડ ના કરો, કોઈના વાતોમાં ના આવો. બસ તમને ઈચ્છા પડે એવું બનાવો. બીજું મારે વધારે નથી કહેવું, પણ આ વસ્તુમાં નહીં પડતા. ખાસ કરીને ઇન્સ્ટાગ્રામ જે આઈડીઓ વાપરે છે એમાં મેં જોયું અનેક અનેક આઈડીઓ છે, અમને તમે સબસ્ક્રાઈબ કરી દેવું એટલા પૈસામાં, ના કરી દેવું ને ઓલું કરી દેવું, એવું નહીં કરતા મારા વાલા મિત્રો. આપણે આપણી આવડત પ્રમાણે આગળ વધો, બીજું કાંઈ કહેવાનું નથી. બાકી તો બધું હાલ્યા જ રાખે, જે જે સ્કિલ પ્રમાણે જેને આવડત છે એ કરવાના જ છે, પણ આ બધા લફરામાં નહીં પડતા. મને તો કાંઈ વાંધો નથી, પણ તમે તમારી ચેનલને ફ્રોડ સાબિત કરશો જો આવું કરશો તો, કારણ કે યુટ્યુબ વાળા તરત પકડી લે આપણને, કંઈ એવડું મોટું લઈને બેઠા છે તો કંઈ એમને એમ નથી થતું.
બીજું તો મારે તમને શું કહેવું, બસ આ જ કહેવાનું થાય છે. પણ આવી બધી વસ્તુમાં નહીં પડતા. અરે સારું પેટ ભરીને ખાઈ લ્યો. આવા ચેનલવાળાને તમારે વધારવા હોય ત્યાં ખાવા જાવ ને એના વીડિયો ઉતારીને મૂકી ગયો તો એટલી લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ મળશે ભાઈ. ટેગ કરી દો આ હોટલ આ ઓનું, સબસ્ક્રાઈબર લખીને નાખો, ડિસ્ક્રિપ્શન મૂકી દો, થંબનેલ સારું મૂકી દો, એટલે તમારું જોઈએ એવું ઉપડી જાય. આ લોકોને ધરવા એના કરતાં પેટ ભરીને તમે ખાઓ. જય માતાજી. બીજું તો મારે કંઈ કહેવું નથી. અને આ The Great Gujjuને જોયા રાખજો. મજા આવે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, ફોલો કરો, બેલ આઇકોન પર દબાવજો. નહીં તો સારા કોમેડી ફની વીડિયો લઈને આવી રહ્યો છું જીતુ વેકરિયા. જય માતાજી.